સેવા સદન પહોંચ્યા હતા પ્રથમ વખત ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસ ઉમેદવાર રતનસિંહ સામે સાવલીનગરની જનતાની પ્રાથમિક જરૂરિયાતની વ્યવસ્થા હોય મોટો પડકાર રહેશે આજે જે રીતે સાવલી નગરપામાં વોર્ડ બે નંબરના ખાલી પડેલ બેઠક માટે ઇલેક્શનનું ફોર્મ ભરવા માટે અહીંયા આવ્યા હતા ફોર્મ ભર્યું છે સાથે સાવલી નગરજનોના જે પ્રશ્ન હતા એની પણ રજૂઆત મળતા અહીંયા સ્થળ પર આવ્યા છે કે જે રીતે સતત વીસ વર્ષ કરતાં ઉપરાંતથી આ લોકોનું ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં પણ આજે સાવલીના લોકોને વિવિધ પ્રશ્નોમાં ખૂબ મોટી હાલાકી ભોગવવી પડે છે સતત કોંગ્રેસના નગરસેવકો જે છે સતત સાવલીની પ્રજાની સુખ્યકારીમાં વધારો થાય એના માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા છે પરંતુ જે રીતે આજે વોર્ડ નંબર બેમાં ઇલેક્શન છે સાથે અહીંયા જે આ રોડ હતો અહીંયાના લોકોની રજૂઆત છે કે જે રોડ હતો એ ચાલે હતો તેમ છતાં પણ એને તોડીને નવેસરથી કામગીરી કરવામાં આવી છે ગટર લાઈનો ખૂબ મોટા પાયે અહીંયા જોવામાં આવી રહી છે કે ગટર ખૂબ મોટા પાયે અહીંયા ઉભરાઈ રહી છે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે જે દબાણોના પ્રશ્નમાં પણ વહલા દૌલાની નીતિ અહીંના જે નગરપાલિકાના શાસકો છે તેમના દ્વારા કરવામાં આવી છે એટલે જે પ્રકારે હાલમાં આ શાસન ચાલી રહ્યું છે એટલે ખાસ કરીને સાવલીના નગરજનોને અપીલ છે જનતાને અપીલ છે કે આપે સતત વીસ વર્ષ કરતાં વધારે સમય ભારતીય જનતા પાર્ટીને અહીંયા શાસન કરવા માટે આપ્યું છે પરંતુ આગામી સમયમાં જ્યારે આજે વોર્ડ બેમાં ઇલેક્શન છે ને આવતા વર્ષે સમગ્ર નગરપાલિકાનું પણ ઇલેક્શન આવશે ત્યારે ચોક્કસપણે આપ જો કોંગ્રેસ સાથે આપનો આશીર્વાદ જન આશીર્વાદ આપતા તમામ પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસના લોકો સતત અવાજ ઉઠાવતા રહ્યા છે અને આ તમામ મુશ્કેલીમાંથી વાચા મળે એ બાબતે આગળ આગળના સમયમાં પણ કાર્ય કરતા રહીશું કોંગ્રેસ પાર્ટીની વિચારધારા શું છે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો હોય કોઈનો પણ અવાજ દબાઈના ના તમામ લોકોને પોતાનો હક અને અધિકાર મળે નાનામાં નાના માણસનું હિત જળવાય સતત એ દિશામાં કોંગ્રેસ પાર્ટી કામ કરતી આવી એવું નથી કે દવલાની નીતિ કોંગ્રેસ પાર્ટીએ રાખી હોય સતત જે હમણાં જે દબાણનો પ્રશ્ન છે એમાં અહીંયા જે રજૂઆત મળી કે વહલા દવલાની નીતિ અપનાવી જ્યારે કોંગ્રેસ પાર્ટીનું શાસન હોય ત્યારે આ પ્રકારના પ્રશ્ન ઉપસ્થિત નથી થતા

જ્યારે મુદતમાં ધક્કા ખાય છે તેમ છતાં જ્યારે ઓર્ડર ના કરે અને જ્યારે કોઈ જયું ના હોય ત્યારે ઓર્ડર કરે આ પ્રકારની વ્યવસ્થા આ આ પ્રકારની જે સતી છે એ સામે આવી છે